ખેડૂતો મુદ્દે પ્રદેશ કોંગ્રેસ કે જે હવે મેદાને આવી છે, ટેકાના ભાવે વધુ ખરીદી કરવા માટે કોંગ્રેસે પ્રબળ માંગ કરી. ટેકાના ભાવે પ્રતિ ખેડૂત 300 મણ મગફળીની ખરીદી કરવા માટેની જે માંગ છે તે વધુ પ્રબળ બની છે. ખેડૂતોને મુદ્દે હવે પ્રદેશ કોંગ્રેસ મેદાને આવી છે. 15 ઓક્ટોબરે રાજ્યભરમાં કોંગ્રેસનું અભિયાન. જે તાલુકામાં મગફળીનું વાવેતર ત્યાં કોંગ્રેસનું અભિયાન છે. ખેડૂતોની અરજી સાથે પદયાત્રા યોજી મામલતદારને આવેદનપત્ર આપશે. હાલમાં પ્રતિ ખેડૂત 70 મણની જ ખરીદીની અફવા ચાલી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ જોડાઈ ચૂક્યા છે. જે હિરેન, જે 70 મણ મગફળી ખરીદવાની જે અફવા હતી તેને લઈ હવે કોંગ્રેસ પણ મેદાને આવી છે. કોંગ્રેસનું શું અભિયાન અને શું સમગ્ર વિગત?
સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની જાહેરાત કરી દીધી છે, પરંતુ ખેડૂતો પાસેથી એટલે કે એક ખેડૂત પાસેથી સરકાર કેટલી મગફળી ખરીદશે અને ક્યારે એ શરૂઆત થશે તેની હજી સુધી જાહેરાત નથી કરવામાં આવી, જેને લઈ અને સમગ્ર ગુજરાતની અંદર એક ચર્ચા ચાલી રહી છે, એક અફવા ચાલી રહી છે કે એક ખેડૂત પાસેથી સરકાર આ વર્ષે માત્ર 70 મણ મગફળી જ ખરીદશે. ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે વધુમાં વધુ 200 મણ ખરીદી કરી હતી સરકારે એક ખેડૂત પાસેથી મગફળી. જોકે કોંગ્રેસ હવે મેદાને આવી છે અને કોંગ્રેસે 15મી ઓક્ટોબરના રોજ સમગ્ર રાજ્યની અંદર એક અભિયાન કરવાનું નક્કી કર્યું છે. આ અભિયાન એ રીતનું હશે કે આવતીકાલથી સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ મગફળીનું વાવેતર વધારે થાય છે એવા તાલુકાની અંદર ગામે ગામ જઈ અને કોંગ્રેસના કાર્યકરો એક એક ખેડૂત પાસે જઈ અને એક ફોર્મ આપશે. એ ફોર્મની અંદર ખેડૂત વિગત ભરશે, પોતાનું નામ, સરનામું, ગામનું નામ, જિલ્લો, પોતાનો સર્વે નંબર, કેટલી મગફળી તેમણે વાવી છે, હાલ અંદાજિત કેટલી મગફળી તેની પાસે પડી છે, મગફળી સરકારે કેટલી ખરીદી જોવે તે અંગેની એક અરજી કરાવવામાં આવશે. 15મી તારીખે તાલુકા મથકે કોંગ્રેસના આગેવાનો એકત્રિત થશે, તમામ ખેડૂતોને ત્યાં બોલાવવામાં આવશે જે તે તાલુકાના, તેમની પાસેથી એ અરજી એકત્રિત કરી અને મામલતદાર કચેરી સુધી પદયાત્રા યોજવામાં આવશે અને મામલતદારને એ તમામ અરજી આવેદન સ્વરૂપે આપવામાં આવશે. તો સરકાર ઉપર એક પ્રકારનું દબાણ ઊભું કરવા, સરકારને મગફળીની ખરીદી માટે દબાણ થાય એ માટેનો ઘેરાવ કરવા માટે થઈ અને કોંગ્રેસે આ કાર્યક્રમ ઘડ્યો છે. આવતીકાલથી સમગ્ર સૌરાષ્ટ્રમાં, કારણ કે સૌરાષ્ટ્ર એક એવો જિલ્લો છે કે જેના તમામ તાલુકામાં ઓછા વધતા ક્રમે મગફળીનું વાવેતર થાય છે. આ ઉપરાંત બીજો ઉત્તર ગુજરાત ઝોન છે કે ઉત્તર ગુજરાતમાં પણ મોટાભાગના તાલુકાની અંદર મગફળીનું વાવેતર થાય છે.
જી હિરેન,
મધ્ય ગુજરાતની વાત કરીએ તો ખેડા બાજુનો વિસ્તાર એવો છે કે જ્યાં પણ મગફળીનું વાવેતર થાય છે. તો એવા તમામ તાલુકા કે જ્યાં મગફળીનું વાવેતર વધારે થાય છે ત્યાં 15મી તારીખે કોંગ્રેસ ખેડૂતોને સાથે રાખી અરજી એકત્રિત કરી મામલતદારને આવેદનપત્ર આપશે અને 300 મણ ખરીદી પ્રતિ ખેડૂત સરકાર કરે તેવું દબાણ ઊભું કરશે.
જી હિરેન, માહિતી બદલ આભાર.